અરે આ બાવા આ તો તારો બર્થડે હે તો કઈ કરવું હોય એવું નહીં લાગતું?
બોલો ને ભાઈ,
આમ આયોજન મોટું કરીએ એવું.
પડશે યાર.
હા, કોણ આપણે કાકો હા ને યાર.
કાકા જોડે વાત કરીએ. જલ બેઠે જ છે ને કાકો. કાકા જોડે પૈસા બહુ ઉડાડીએ.
હા, તો બોલ શું કહેતો હોય તો આમ એવો બર્થડે મનાવીએ ને તો આ બધા સો એ સો ગમો આમ આજુબાજુ વાળા કહેવા જોઈએ કે લે, કોનો બર્થડે હતો યાર, આટલો બધો ખર્ચો કર્યો તમે. આમ દસ પંદર ગાડીઓ ને બાડીઓ ને એમ કેક નકરી કેક કેક કરીએ, કોકને લાગુ જોઈએ કે બર્થડે મનાવે. પેલા ઉપર થઈને ટેટા ફૂટે એવા બર્થડે બોલ.
કરજો એ કાકા જોડે વાત કર.
હાલશે ખરા ને?
હાલતે તો ખરા જ ને. હું હું વાત કરું.
કઈ ભાઈ યાર, વર્ષે એક વાર બર્થડે આવવા ના મનાવીએ તો પછી યાર શું કરવાની જિંદગી ને?
ઇજ્જત ઇજ્જત જાય યાર.
આ બધા પૈસા કમાયા શું કરવાના? આપણી દફા પાંચ હજાર જેવા દસ હજાર જેવા નહીં વાપરીએ તો
દસ હજાર એટલે યાર, દસ હજાર તો કાકો એમને માલ લેશે તા.
બસ બહુ થઈ ગયું તા.
તા
બીજા ટેટા બેટા કેક એવું તો હું લાવી લે, તું ભાઈ જ છું ને આપડો.
બસ હેડો કાકા જોડે વાત કરીએ.
કરવી ને વાત.
કરવાની જ નતા બર્થડે મારો.
તું તું બોલજે હો, હું તો નહીં બોલું છું,
કશું વાંધો નહીં, હું વાત કરી લઈ.
બરોબર ને?
કશું વાંધો નહીં.
અ, પૂછી દઉં બરોબર.
તૂટી ગઈ.
લે ભટભાઈ, અરે આ લે આ તો ડોન લિયાન સેતા હાજીર.
હા, બોલો ભાઈ.
આવો આવો, લે ભગવાન.
બોલો. હા, જય ભગવાન, જય ભગવાન.
આપણે સરપંચ જોડે વાત કરવાની હે તમારે.
કેવી?
તો આપણે ભાવેશભાઈ નો બર્થડે હે બરોબર, તો બર્થડે મનાવવાનો એનો.
હા, તો બર્થડે તો મનાવવો જ પડે ને આપડે.
હા, તમે એ જ કહીએ તો હવે પૈસા માંગવાના તમને એવું અચરજ લાગે કારું કાકો નહીં આલે તો.
કે હું મારા ભાઈને વાત કરું, ચમ ના હાલે?
દસ હજાર તો બહુ થઈ ગયા આપણે.
દહના વી લાવો.
ના ના, પછી વધારે ખર્ચો કરીએ ને તો બધાને એવું લાગે કે સરપંચ તો ઉગ્યા કે બહુ પૈસા આલે જાવે નહીં રહેતા. આવું બધું કહેશે આપણને તો પછી પાછું પછી કોરાનું જોવાનું તો કાકો બોલશે આપણો.
હા, તો હું બોલાવતા આવું હો.
હવે બોલાય જ ના હતા.
આજે તો કાયદેસર બર્થડે ઉજવવો જ પડશે.
વાત સાચી છે તારી. આપણે ઓબોટરમાં બૂમ પડાવીએ.
હા,
હું કેવું તારું બાબા બોલ.
ડીજે આપણે ડીજે લવર નું બોલવાનું બરોબર.
વાત તારી સાચી હો. એ કઈ નહીં, વિયા સારે નહીં, પીએ નહીં, લાવવાનું તો ડીજે લવર જ.
ડીજે લવર
હું કેવું તારું બોલ.
વાત સાચી છે.
અને ડીજે લવર ને કઈ તું જ પેલું આમ સિસ્ટમ બધી હરખી કરજે, તું જ વગાડવાય કઈ.
ચાલ આપણે કઈ એને નવું ડીજે જોઈએ, નવું ડીજે આલીશું, પણ એને બોલવાનું બરોબર.
તું તાર બોલ કઈ બરોબર ના? એ તો આપણે સરપંચ પહોંચી વર્ષે એટલું તો કરશે.
તારે જે બસ
વા બોલ તારું હું બીજું, તારા બીજી કઈ ઈચ્છા તારી બોલ તું.
બીજી કઈ ઈચ્છા જોઈએ હવે
એમ ના તું તારી યાદ આવે ને એમ કે છે મને, બરોબર?
યાદ આવે એમ કહેતો રહે.
તને જે ગમે એ તું જો કાઢે. તારો આમ મસ્ત દિવસ, તારો બર્થડે નો દિવસ કહેવાય, બરોબર? શું કેવું ભાઈ, સાચું ને? લે તારા જે જરૂર પડે બિંદાસ કહેજે, બરોબર?
હા, વિચારી દઉં બરોબર.
કશો વાંધો નહીં. બે આ તારા બર્થડે તો હે ને બુલેટ મંગાવું, બોલ તું મંગાવું?
મંગાવી દે.
આઈ ગયું તાર, આપણે એક ફોન કર્યો એટલે બુલેટ આવી જશે.
આવી જજે ને.
આઈ ગયું.
બસ.
બોલ બીજું કઈ?
બીજું ગાડી બાડી હોય તો
એટલે આ કેટલી જોઈએ તું બોલ,
ગાડીઓ તો બહુ બધી છે.
દસ પંદર લાવી દેજે,
તું બોલ. એટલે આપણો મનીષ ખાલી એક ફોન કરે ને વીસ ગાડીઓ ઊભી થાય.
ગાડીઓ તો બહુ બધી છે, તમને મારે કોઈ ગાડી લાવી દઈએ.
વીસ પચીસ લાવી દેજે તાર, બરોબર.
ખાલી
બધી જે જોઈએ લાવી દઈએ, તમે ખાલી કહો.
આ પેલી યા પેલો શું કહેવાય, કાળો ઘોડો શું કહેવાય લે,
હા,
સ્કોર્પિયો સ્કોર્પિયો
સ્કોર્પિયો.
સ્કોર્પિયો
હા એ સ્કોર્પિયો લાવીએ, તું બોલ ખાલી.
સ્કોર્પિયો લાવી દે દસ પંદર. માહોલ બનવો જોઈએ છ ગોમો, કોઈને
એટલે આ
હા, આવો તો ગરમ થઈ જશે.
ઊંઘ્યું ના હોય એવું બનવું જોઈએ, બરોબર.
આ ઓબા હોટલમાં ભીડ પડશે કે આ થયું શું આજે, હ શું એમ પોસ્ટરો લગાવો, તારા પોસ્ટરો બોલ
હા એમ એવો. હા, પોસ્ટર પોસ્ટર લગાવી દો બધે.
આવડે તા બોલ, બધે બધે પોસ્ટરો ઓમ ચૌલા સુધી પોસ્ટર લગાવડાવીએ, બરોબર?
હમણાં સુધી જેટલા લગન લગાવો એટલા લગન લગાવો.
તને ગમવું જોઈએ, બર્થડે તારો હ, બરોબર ને?
બસ બધું મારો વાત સાચી.
ભગવાન વાત થઈ ગઈ, બરોબર?
હમ
બે થી પાંચ મિનિટમાં સરપંચ આવી જાય તો સુધી તાર જે વિચારવું હોય વિચાર લે, બરોબર? જે મનમાં હોય ને કહી દેજે. આપણો કાકો સદ્ધર, બરોબર? કે તો હું કહે કે આપણો બર્થડે આજે ભાઈનો હ, પણ આપણે નહીં જોઈએ તો કરવાનું શું, બરોબર?
ઇજ્જત છે, ઇજ્જત.
ઇજ્જત પછી બહુ ખર્ચો નહીં કરવાનો. આ બધા એવું કે ઉડા કે સાતો આવું લા તેવું લા, તો કશું હશે.
ના ના, ખર્ચો તો કરવાનો ધામધૂમથી જ ઉજવ ઉજવવાનો.
એટલે આ ખર્ચો કરીશું ને બધું, પણ આપણે આપણી લિમિટમાં રહેવાનું.
હા, ના ના, લિમિટ બહાર ખર્ચો કરવાનો.
એટલે આ તું તાર તાર દખાય એ કરીશું, બસ બોલ, બરોબર ને?
ત્યાં બસ એમ. હા,
હા તો સરપંચ આવો તો હજી તું વિચાર તો શું કરવું આપડે, બરોબર?
ત્યારે
હા અને ક્યાં કાકો કાકો કરવાના એટલે બે બંડલ વધારે આલે આપણને.
અરે સરપંચ સાહેબ, આપણા ભત્રીજાનો બર્થડે એના ભાઈબંધો આયા બહારથી.
હા બોલો ને. હા તો ચલો મળી લઈએ.
હા હા, બહાર.
હા ચલો.
ઓ સરપંચ સાહેબ આવો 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 સરપંચ સાહેબ, જય ભગવાન. ઓહો પદભાઈ લાયા ખરા એમ તમે?
હા, લાવો યાર.
આવો આવો, બેહો બેહો.
બોલો શું
એટલે આ બરો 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 ફતબા દખો ખુરશી મંગાવો ને ભાઈ, ફતબા દખો ખુરશી મંગાવો ભાઈ.
મને હવે ભાઈ હું ખુરશી લેતા આવું, તમે જતા.
હા વાહ વાહ, સારા સારા ભાઈ, લાય લાય ભાઈ ખુરશી લાય. હા
બોલો શું હતું?
આપણે વાત નહીં કરી અમને એક આપણે આજે ભત્રીજાનો બર્થડે, બરોબર?
હા હા
તો એમ અને એવું કેવું હોય એટલે એવો થોડો તમને કહેતા પાછો પડે કે મને ભોળશે કે એટલે નહીં ભોળે, આજે તારો બર્થડે, બરોબર?
હા હા
તો એવો એમ કે મારા આમ ધામધૂમથી ખર્ચો કરવો, આમ લાગવું જોઈએ કે હું સરપંચ નો ભત્રીજો હું, બરોબર?
હા હા
તો બર્થડે મનાવો એવો કે.
તો થોડાક પૈસા જોતા હતા.
આપણે ભત્રીજાનો બર્થડે ધામધૂમથી જ એમ કરવાનો હોય. તો ગામ વાળાને ખબર પડી જોઈએ કે સરપંચે ભત્રીજાનો બર્થડે ઉજવ્યો.
વાહ, ઉજવ્યો.
કેટલા પૈસા જોશે બોલો?
એ તો ખર્ચો તો પાછળની તો થશે તો માગીશું, પણ અત્યારે તો દસ હજાર જેવા હાલો, બરોબર?
હા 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 હા
બરોબર. અને એમ કેતો તો તો કીધું મારે બુલેટ લાવવું હોવાની દફા, બરોબર?
હા
તો એ તો અમે કરી દઈશું, બરોબર? પણ તમારે તો આવવાનું હોય, હાજરી હાલવાની, બરોબર?
હા, હાજરી હું ત્યાં જ છું. મોટા મોટા બધા મારા માણસો આવશે.
બસ તમારા જ્યાં મોટા મોટા હેવી હોય ને બધા બોલાવી દેજો, બરોબર?
હા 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 લો, આપણે સર ભત્રીજાનો બર્થડે એમ કઈ કમી ના રહેવી જોઈએ.
ઓહો, કશું નહીં રે. અને એ તો અમારો ભય છે ને, હજાર બે હજાર અમારા કાઢવાના થશે તો અમે આ દઈશું, બરોબર?
હા
ના ના, તમારે કાઢવાના, પણ બીજા ખૂટા તો સરપંચ ને કહે, મને વાત કરજો, હું સરપંચ ને કહે હો.
કશો વાંધો નહીં. હવે તો સરપંચ બોલી જાય એટલે અમારે બર્થડે બર્થડે શું કેવું ભાઈ ભત્રીજા, બરોબર ને?
વાત સાચી છે. કાકો તો અંદર બેઠે હતા, અંદર
અને આપડા કાકો લાગે એમ હોટલમાં નીકળે ને એટલે આમ કેવું નામ હોય એમનું ખબર હે ને?
માહોલ ગરમ કરવાનો આપણે.
ઓમ સરપંચ સરપંચ કરે બધા, ખબર હે? તે દિવસ હું બાઈક લઈને જતો હતો ને તો મને ઓમ હાથ કરે, પછી ખબર પડી કે આ હું તો સરપંચ નો ભત્રીજો એટલે હાથ કરે. આ શું ખોટું યાર? હું ભાઈ આ ભાઈ હતો આપડે હતા ને તમે
વાત સાચી છે.
હા હા, હતા હતા.
હતા ને યાર.
હા હા.
પછી આમ પૈસા નતો લેતો દુકાનદાર કે યાર ના કે યાર સરપંચ ના ભત્રીજો સરપંચ જોડે તો મને ગોળે કે યાર.
ના ના,
આટલું સરપંચ નું નામ અમારે યાર.
પણ આપડે કોઈ પણ દુકાને એવું નહીં કરવાનું સરપંચ ના નામે તો કે આપડે પૈસા આલીને જ વસ્તુ લેવાની, નામ નહીં બગાડવાનું.
ના ના, પૈસા પેલા આલ્યા હતા, મેં પણ ભાઈ નતો લેતો.
હવે સુનીલ, બધાને પાણી પી દે.
હવે પોણી આવે તો હોય તો બધા આપડે હે ને જે પૈસા લે ને એનો વહીવટ કરવાનો એ કહી નાખજો તમારી રીતે જે લાવવાનું લેવાનું.
એ તો બેઠો જ છે હું, બધું આપણો ભાઈ જ છે, બરોબર?
હા,
અને ફૂલ ફૂલ આમ માહોલ માહોલ કરવાનો આપડે.
માહોલ તો કરી જ નાખવાનો.
કોકના લાગુ જોઈએ કે સરપંચ નો ભત્રીજો નો બર્થડે હતો તો આટલો મનાયો, બરોબર? તો સરપંચ નો છે તાર શું કરશે?
હા, ચાલો
વાહ વાહ, આપો ને આપો સરપંચ ને પેલા આપો, આપડે સરપંચ લાવો ને યાર, બસ લાવો.
આપો આપો. બે પાલા.
બસ હવે પોણી પોણી દિલ્હી ચાલે, તમે તમારું કામ કરવાનું ચાલુ કરો હવે.
કઈ વાંધો નહીં. હવે તો ફૂલ આમ પૈસા વાપરવામાં થોડા કઈ પાછા નહીં પડે, કારણ કે આપણે કાકે કીધું જરૂર પડે એટલે લઈ લેજો, બરોબર?
હા,
તમ તારા દસ ચાલે બીજા ફીસ જોતા હોય તો મળી જશે.
ના ના, પછી બહુ ખર્ચો કરીશું ને તો એવું કે છે કે ભાઈ સરપંચે તો અમથી લાયા છે ને અમથી લાયા છે ને બે નંબર ના લાયા છે, એવું વાતો કરે.
હા, તો તમે તમારી રીતે જે થાય
હા, એ તો આના ટેટા બેટા ભાઈ, આપણે તું જે ટેટા આપણે વચ્ચે પેલો ભણું આવ્યો હતો ને, એને કહી દેજે તો થોડા ટેટા જોઈએ, બરોબર?
હા હા
આપણે પેલા ઉપર જઈને ફૂટાવ્યા મંગાવી, બરોબર?
હા હા એ તો હું ફોન કરી દઉં.
અને એટલે પેલો મોમો નહીં ગાડી વાળો, એને કહી દેજે તો બે ગાડીઓની જરૂર હશે સ્કોર્પિયો, બરોબર?
હા હા હા, એ તો હું ફોન કરીને કહી દઉં, બધું આવી જશે હવે મારે.
અને આપણે તારા ભાઈબંધો હોય બધાને કહી દેવાનું કે ફૂલ માહોલ હોય, બરોબર? બધા બર્થડે માં આવી જજો, બરોબર? હો.
હા, સર- સરપંચ તમે બીજા તમારા ભાઈ બંધ અત્યારે અમને બોલાવજો હો.
હા, એ તો બધા કહી દીધેલું છે.
સારું.
પદ્મા, હમણાં ચા બા પી દો, પછી હવે તૈયારીઓ ચાલુ કરો. મારે એક મીટિંગ હોય એટલે હું ના કરું.
ના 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 યાર, હવે ચા પીને જ જશે કાકા, તમે ચા પીને જ જાઓ, બે મિનિટ થશે.
હા, તો એમ બધા ચા પીને જાઓ તા.
બધા ચાલુ હોમ પડ્યું યાર, તો ચા આવી ગઈ યાર.
હા હા, ચા પીને. તો જલક વાળી ના આવે.
લો ચા પી લો.
સુનિલ બકા કપ લઈ લાવજે.
હા, આવ્યો.
હવે તમે બધી તૈયારીઓ કરો, મારે મીટિંગ હોય એટલે હું ના કરું.
કશો વાંધો નહીં, ચલો જય માતાજી હો કાકા.
છોકરાઓ, હવે તમે તમારી જે બધી તૈયારીઓ કરો ને મારે થોડું કોમ હતું, હું જઉં હો.
બોલો, જવું છે ભાઈ?
ના જઉં ને હવે.
હા તો વહેલા હેડજો તા હો બર્થડે હો.
સારું, પોચ સાડા પાંચે તો હું આવી જાઉં.
બસ તા પા બીજું કઈક આમ આગુ પાછું બીજું કઈક કરવાનું હોય, બરોબર હો ને?
હા હા, અને સરપંચ ના મોટા માણસો અંગાત આવે ને તે પાછું બેહવાની વ્યવસ્થા કરજો હો.
હા હા, એ તો આપણે પેલી ઓફિસ હે ને આપડી, એમ જ રાખીશું, એટલે એ જ બર્થડે રાખીશું, બરોબર?
હાર તા હું નીકળું હો.
એ હાર હેડો તા, જય માતાજી હો.
જય માતાજી.
જો ભાવા, બરોબર, આપણો નવો પૈસા તો આલે, બરોબર? એટલે આપણે થોડું સાચવીને આમ વાપરવાના, બરોબર?
સાચવી નહીં, ઉડાડવાના જ છે પૈસા.
પણ પછી આપણે આપણા કાકો જોશે તો કે આવું કરવા આલ્યા તા, એવું કે તો આપણે એવું કોઈ કેવું ના જોઈએ, બરોબર? તો આપણો દસ હજાર આલે કેશે, આનો વાંધો નહીં, આપણે ધામધૂમથી જ કરીશું.
કેવું તો કોઈ ના જોઈએ. હા,
તારા બર્થડે માં કશું કમી રાખશે ખૂટશે ને તો આપણો કાકો આલશે, આપણો ના નહીં કે આપણો વાપર્યું ને તે, બરોબર?
ના તો નહીં કે
પણ આપણો એવું એવા એવું ના કહેવા જોઈએ કે ભાઈ તમે તો બહુ પૈસા ઉડાડ્યા, બરોબર?
ઉડાડવાનો તો ખરા જ ને.
એ તો હું ઉડાડે, બુલેટ ઉપર તને ઉભો રાખીને કેક કપાય, બસ એ ટેન્શન ના લે.
હમ, તો ચાલશે.
અને આપણે સ્કોર્પિયો મંગાવીએ મંગાવીએ એની પર જ કેક કાપવાની છે, બરોબર?
મંગાઈ માહોલ બનવો જોઈએ.
માહોલ એટલે કહ્યું નહીં આપણે ફતભાઈ, ફતભાઈ શું કહ્યું આપણે?
હા,
તમ તમારે જે કરવું હોય કરી લેજો, બરોબર?
હમ,
પાછું વળીને આપણે જોવાનું થતું નહીં, બરોબર ને?
નહીં.
શું કેવું ભાઈ તમારું?
હા હા, બધું કમ્પ્લીટ જ છે.
એમાં કમી ના થવી જોઈએ આપડે બસ.
શું કેવું ભાઈ? મને કઈ એવું લાગતું હોય તો કહી દેજો અને તને લાગતું હોય તો કહી દેજે,
કશું નહીં, તો જ કહેજો બરાબર.
ના ના.
બરોબર? આપણે ખર્ચામાં પાછું વળીને જોવાનું નહીં, આમ ધૂમધામથી જ મનાવવાનો હો, બરોબર ને ભાઈ?
હા બરોબર.
બરોબર. તો હવે આ પૈસા હતા તાર જોડે રાખ, બરોબર?
હા તમારા જોડે રાખો.
એવું?
હવ
હા, તો પછી હું પેલા ડીજે લવર નો સંપર્ક કરીને આપણે ડીજે નું કહી દઈએ, બરોબર?
બરોબર.
હો ને,
તો આ આજ જવાનું એમ.
આ જ જવાનું.
આ કેવી ના જોઈ દીધેલો
એ તો લે બે પાંચ વધારે માગશે, વધારે આલીશું, બરોબર? બરોબર ને?
ડબલ આવજે પણ
અલે આ ડબલ આવે, બરોબર? લે હેઠા બે માતા, બરોબર? ફોન કરતો રહે, બીજું કશું લાગે, બરોબર મનુભાઈ? ચાલો ભાઈ,
અરે આજે આપણે સરપંચના ભત્રીજાના બર્થડે માટે ભેગા થયા, તો તમે માહોલ જોઈએ કોઈ એકદમ જોરદાર. ખાલી વરસાદના કારણે ડીજે લાવવાનું, ડીજે જે લાવવાનું હતું એ આપણે કેન્સલ કર્યું, પણ માહોલ જે કર્યો ને એકદમ જબરજસ્ત કર્યો અને બર્થડે એટલો જોરદાર ઉજવવાનો હોય ને કે સો ગામની અંદર રાડ પડાવવાની છે. તો આપણે બર્થડે ઉજવશો જોરદાર રીતે.
બૂમા બૂમ થવી જોઈએ.
તો શરૂ કરીએ.
બોલો જાય બાપુ, બોલો જાય જગા હરખાય ના. સરપંચ જોડે ઉભા રહ્યા હતા, આટલું તો હવે.
અલ્યા તો સરપંચ ના તો આયા છે, તો સરપંચ હક નહીં ઘેર શી ખબર હવે છત્રી મેલવા. એટલે ભતભા, ઓ ભતભા,
અરે બોલો રમતુજી.
અલ્યા આ સરપંચ ને મળવું હોય યાર.
અરે મલાઈ દો બે.
હા તો બેવું ફટાફટ બોલાવો, મારે થોડું કોમ હોય સરપંચ નું.
એટલે કોઈ કામ હતું સરપંચ નું?
કોમ હોય, ઇમ્પોર્ટન્ટ વાત હોય, એમને બોલાવો એટલે વાત કરું હું.
પણ મને તો ક્યાં જરાક તો સરપંચ માં આપવું છે પાર.
અરે રાતે પેલો જે બર્થડે ને એવું ઉજવ્યું ને એમના ભત્રીજાનું, તે બહુ જોરદાર થયું, એની વાત કરવી હતી.
હોવો હોવો હોવો. એવું?
તો ગામમાં સો ગામની અંદર રાડ પડાવે એવું આયોજન હતું, એટલા માટે તો પછી સરપંચ ને બોલાવો ને મુલાકાત કરવી છે.
હા હા, હું બોલાવતા આવતા.
હા બોલાવો બોલાવો. સરપંચ આવે ને એટલે સરપંચ ને બધી વાત કરવી છે. તો બર્થડે તો તમે ઉજવ્યો, પણ હારું ગોમ વાળાની અંદર હે ને બહુ તકલીફો હોય અને રક્ષાબંધન એવું આવે હે અને ગોમમાં જે તકલીફ હોય તો કોઈ પૈસા નહીં, આજે શું કરે બધા? તો વાત કરું સરપંચ ને.
પેલા રમતુજી આવે ને તમારે બોલાવવા વાત કરવાનું કહેતા હતા.
અરે સરપંચ સાહેબ કેમ છો? બધા થોડી વાત કરવાની હતી એટલા માટે.
હા, મજા. બોલો ને.
આપણે જે ભત્રીજાનું બર્થડે નું આયોજન કર્યું ને, બહુ ખતરનાક આયોજન હતું. આજે સો કોમની અંદર વાહ વાહ થઈ ગઈ. તો સરપંચ સાહેબે જે આયોજન કર્યું ને, બહુ જોરદાર આયોજન કર્યું. આવું તો આયોજન કોઈ કર્યું જ નતું કોઈની, એવું આયોજન હતું. બહુ મજા આવી ગઈ. પણ સરપંચ સાહેબ, એક થોડીક વાત કરવાની હતી.
હા બોલો.
અરે આપણે જે ભત્રીજાનું આયોજન કર્યું, તમારા જોડે આટલા બધા પૈસા અને પૈસા બી તમે બહુ વાપરે, બધું કરો છો તમે.
હા હા
અને હું તો કઉ કે હજુ બી વધારે તમે પૈસા કમાઓ, પણ આપણે ગામની અંદર ઘણા બધા એવા ગરીબ માણસો હોય જેમના આ રક્ષાબંધન એવું આવે પણ ખરેખરમાં પૈસાની જરૂર, જેમના કોઈ આસ્થા નહીં, કોઈ પૈસાનું પેલું નહીં, તો એમને આપણે મદદ કરવી જોઈએ.
હા
આ રીતના પૈસાનું આપણે છોકરા માટે તો આયોજન કરીએ છીએ, ભત્રીજા માટે ને એવું, પણ એ ગામવાળાને જો આપવામાં આવે, કઈ મદદ કરવામાં આવે ને તો બહુ સારું.
હા હા
આજે આપણે જે ગામની વસ્તી છે ને એ કેટલી હેરાન થાય. આજે એમના જોડે જો રક્ષાબંધન ની અંદર આવે ને તો બેનો જે ગોટો બોધે એના કારણે જે આપવાનું હોય, ગિફ્ટ આપવાની હોય અથવા તો પૈસા આપવાના હોય, તેમના માટે ખાવાનું લાવવાનું હોય.
હા
સરપંચ સાહેબ આ રાખડી બાંધવા માટે જે આવે ને તો એમને કઈ આપવી પડે, કે ભણ્યો આવ્યો હોય તો પોત પછી આપવા પડે. તો કોઈના જોડે એ રીતના પૈસા નહીં હોતા, કારણ કે આપણું ગામ એક શેવાળાનું ગામ હોય, જેના કારણે કોઈ ઇન્કમ નો પૈસા લાવવા માટેનો સ્ત્રોત નહીં, એટલા માટે તો એમને કઈક મદદ કરવી જોઈએ તમારે.
હા હા
મસ્ત વાત લઈને આવ્યા છો તમે રમતુજી, હો, જોરદાર વાત છે સરપંચ. આના વિશે તમારે થોડું ધ્યાન દોરવું જોઈએ.
કારણ કે આપણે પૈસા તો વાપરીએ જ છીએ, આમ બી વાપરીએ છોકરા માટે, બધા બર્થડે ની અંદર વાપરીએ. હમણાં તમે ગાડી ને એવું બધું લીધું તો વાપરે જ છે, તો એની અંદર આમાં થોડો કરવામાં આવે ને ખર્ચો તો બહુ સારું રહે.
હા હા તો આપણે આટલો બધો ખર્ચો કરે તો આપણે થોડો ઘણો ગરીબો છેડે ખર્ચો કરીએ.
હા, હું એ જ કહેવા માંગુ, કારણ કે ઓમ પણ તમે દયાવાન હો એટલા માટે
હા હા તો આપણે ગરીબો છેડે ખર્ચો કરીએ.
ઓના પર ધ્યાન દોરી તમે ગામમાં ફરી ફરી ઘેર ઘેર જઈને મદદ કરો ને તો સારામાં સારું. તમારા એ બની હતા એ મદદ નહીં આપે.
હા કઈ વાંધો નહીં, આપણે ઘેર ઘેર જઈને મદદ કરી દઈશું.
તો સરપંચ સાહેબ, આ મારી વાત ઉપર ધ્યાન આપજો.
હા હા
હું નીકળું.
સરપંચ, રમતુજી મસ્ત વાત લઈને આવ્યા છે.
હા બોલો.
આના વિશે આપણે થોડું જે ગરીબોને હજાર પાંચસો મળે એ આપીશું.
હા હા
ચલો ને, હું તમારી સાથે જ છું.
હા તો કઈ વાંધો નહીં, આપણે બે જઈશું આ મીટિંગ બીટિંગ પતાવ પછી આપણે ઘેર ઘેર જઈ પૈસા આપી દઈશું.
હા, તો તો ક્યારે જવું બોલો?
હવે આજે મીટિંગ પતાવ પછી કાલ સવારે આપણે જતી રહીએ.
સારું.
બરોબર.
હા.
હારું આ તો તાલ લાયો. પેલા તો આ પાડન નાખવા દે. લે ખા, તું ખા, એ તુંય ખા. માં થાક્યો હો, બેહવા દે તરી. હારું રક્ષાબંધન આવે હે, પૈસા હ નહીં. બુનો આવશે, ભણ્યો આવશે, પૈસો ચાહી આલે. હારું ગલકું વાય તું, એ ગલકામાં વરસાદ પડી પડીને બધું ખોવાઈ ગયું. આમાં શું કરવાનું? પૈસા હ નહીં. આ ડોશીને એના પિયરમાં જવાનું. આમાં શું કરીશ? મને તો કશું સમજણ પડતી નહીં.
આજે આપણે ગરીબોને પૈસા આપતા આવીએ. હવા ટાઈમ સેટ થયો હોય તે આપીને આવીએ.
હવાર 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 હવારમાં દોન કરેલું એટલે આમ સારું કહેવાય સરપંચ.
પછી મારે જવાનું મીટિંગમાં હજુ.
હા, તો આપણે સુનભાના ઘેર શરૂઆત કરીએ.
હવ
એવા ઘેર જ છે.
હવ
ના સુનભા, સરપંચ આયા.
હો, આવો આવો સરપંચ સાહેબ, આવો. બે આવો ફતભા, આવો બેહો.
હા હા.
ફોન બોન લાવું?
ના બસ.
તે ચમ ફતભા આજ બહુ દાડે સરપંચ સાહેબ ને બે આપડા તો?
અરે આ તો આમ હવાર હવારમાં એવી ઈચ્છા થઈ કે સરપંચ કે કે સુનભાન કિશોરભાઈ તો બધા જતા આવીએ કે.
એવું એમ? હા, તો બહુ સારું કર્યું છે.
હવે સુનભાઈ કેવું ચાલે, શાંતિ વાળું બીજું બધું?
હો ફતભા, શાંતિ તો હો, પણ શું કરીએ હારું આ રક્ષાબંધન ને એવું બધું આવે ને પા બુનો ને બુનો આવશે. મારે તો જોવાના મોડવો કરે તો ગલકીનો તે ગલકીમાં તમને ખબર હે વરસાદ આવીને કશું પેલે થયું નહીં.
હા એ તો ખબર હે.
બુનો આવશે, ભોણિયો આવશે. હા હારું હમણાંનું થોડું પૈસા પેલે એવું હોય.
તેમ ભેંસ ભેંસ દૂધની નહીં
આ એક હતી તે ઊંચી જી હે.
એવું?
હો
સરપંચ તમારે જે કેવું હોય કેવો.
હું આપણે ભત્રીજાનો બર્થડે ઉજવ્યો, બહુ ધામધૂમથી ખર્ચો કર્યો.
હા હા
હવે રક્ષાબંધન એવું આવે છે એટલે આપણે એવું વિચાર્યું આપણે ગરીબોને દાન કરીએ,
હા,
તે અમે પૈસા આપવા આવ્યા.
એવું એમ?
હા લો.
આભાર હો સરપંચ સાહેબ તમારો.
હા
તમે ના આયા હોત તો હું રક્ષાબંધન જ ચમનું જ હોત. પણ ભોણિયો આવત, ગુનો આવત તો હું શું કરો?
આપણે
હું તો બહુ ટેન્શન લઈને ફરતો હતો. પણ તમે આયા તો બહુ સારું.
ચલો અમે ન્યા કરીએ.
સારું સારું.
મારે હજુ બીજે જવાનું.
બે હું નહીં ચા બા ના બનાવું?
ના ના, બસ અમારે પેલા કિશોર કાકો ને બધા હા
ના ના, ચા બા નહીં, બસ
હા હા
રમતુજી ને બધા એમના તો અહીં જવાનું હોય સરપંચ બેના.
એ હા
બરોબર. અમે હેડે હેડો.
એ હા
આવજો તા સુનભા.
હા, આવજો ફતભા હો.
લેણો સર.
હારું આજ તો સરપંચ સાહેબ આયા અને આ સાત હજાર રૂપિયા આલે તે કોકામાં પેલે રક્ષાબંધન સુધરશે, નકર હું તો એટલું ટેન્શનમાં હતો ને કે હું કરે હજ છું, ઘરમાં શું લાવે, બુનો આવશે તે ભોણિયાને શું આલે, પછી આ ડોશીને તો જવાનું તે એને શું આલે. પણ સરપંચ સાહેબનો ખૂબ ખૂબ આભાર, તે એમને આવીને મારું દુઃખ દૂર કર્યું. અને હું તો એમ કહું કે આવતા વર્ષે સરપંચ સાહેબ અમને જ લાવવાના, આપણે બીજા કોઈને લાવવાના નહીં.
મધુભા, આપણે સુનભાન તો તો હું પોતે જ આવ્યો તો પૈસા આપવા.
બોલો. હા
હવે મારે જવાનું મીટિંગમાં, એટલે આપણે બીજે જે બાકી હોય જરૂરમંદ એમણે પૈસા તમારે આપી દેવાના, બરોબર?
હા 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 હા,
ઘેર ઘેર જઈને આપી આવજો. લો પૈસા, હું એકલું મારે મીટિંગમાં જવાનું, બરોબર?
હા બધાને આપી દે હો.
હા
હા રમતુજી તો તો મારે ખાસ જવું પડશે, મારા ભાઈબંધ ખરા ને.
હા, તે વાંધો નહીં, તમે બધો તો જઈને આપી દેજો.
એ હા.
હા.
હા તા સરપંચ, તમે જાઓ મીટિંગમાં, હું હું જાઉં કિશોર કાકા તો અહીં રમતું જ હતો.